રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ કોર્પોરેશનમાં નિમણૂક થશે. ઝોન વાઇઝ ક્લાસ 1 અધિકારી ટાઉન પ્લાનરની નિમણૂક કરવામાં આવશે. ઝોન વાઇઝ 3 નવા ટાઉન પ્લાનરની ભરતી કરવામાં આવશે. નિમણૂકને લઈને મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ મોટું નિવેદન આપ્યું. ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ટીપી શાખાની કામગીરીને વેગ મળશે. ટાઉન પ્લાનર ન હોવાથી અનેક કામ અટક્યા હતા અને ફાયર અને ટીપી વિભાગમાં સંકલન સાધવા માટે આદેશ કરાયો છે.
મને જણાવતા આનંદ થાય છે કે ટાઉન પ્લાનિંગ ઓફિસર ટીપીઓની આપણી જે ઝોનલ લેવલની જે ક્લાસ 1 ઓફિસર્સની ભરતી છે એની એક્ઝામ પણ લેવાઈ ગઈ, એના વાંધા સૂચનોના પીરિયડ પણ પૂરા થયા. Maximum by May we should be able to post them. Class 1 officers તમે ઝોનમાં હવે ટાઉન પ્લાનિંગ ઓફિસર્સની નિમણૂક થઈ રહી છે. એટલે હવે મોટાભાગનું જે ઝોનલ લેવલનું છે ત્યાં એક ક્લાસ 1 ઓફિસરના સુપરવિઝનમાં એ કામગીરી બહુ સ્મૂથલી અને આરામદાયક રીતે થશે.